સુરત જિલ્લા શિક્ષણ વિભાગમાં ગેરરીતિ કરીને શાળાઓ શરૂ કરવામાં આવી હોવાનું કૌભાંડ સામે આવ્યું છે. સુરતના પૂર્વ જિલ્લા શિક્ષણાધિકારીની બોગસ સહીઓનો ઉપયોગ કરીને આ કૌભાંડ આચરવામાં આવ્યું હોવાની ઘટના સામે આવી છે. પચીસથી વધુ સ્કૂલોના રેકોર્ડ સાથે ચેડા કરવામાં આવ્યા છે. આ કૌભાંડમાં કરોડો રૂપિયાની ગેરરીતિની આશંકા જણાઈ રહી છે. એક ત્રાહિત વ્યક્તિ દ્વારા પૂર્વ શિક્ષણાધિકારીની બોગસ સહીઓ વાળો એક ઓર્ડર રજૂ કરવામાં આવ્યો હતો. આ ઓર્ડર શંકાસ્પદ જણાતા તેની ખરાઈ કરવામાં આવી, જેનાથી આ સમગ્ર ભોપાળું બહાર આવ્યું. કૌભાંડમાં કચેરીમાં ફરજ બજાવતા ત્રણેક કર્મચારીઓની સંડોવણી હોવાની આશંકા વ્યક્ત કરવામાં આવી છે. D E Oના જણાવ્યા મુજબ, હાલ સમગ્ર મામલે તપાસ ચાલી રહી છે.
સુરતની અંદર આવેલી અગિયારસો કરતાં વધુ શાળાઓ, પ્રાથમિક શાળાઓ આવેલી છે સુરત મહાનગરપાલિકા વિસ્તારમાં. આ પૈકી ઘણી બધી શાળાઓ વર્ષો પહેલાં શરૂ થઈ હોય અને જે શાળાઓ વિદ્યાર્થીની સંખ્યાના અભાવે બંધ થઈ ગઈ હોય તેવું પણ જાણવા મળ્યું છે. આ બધી શાળાઓને ધ્યાનમાં લઈ વીસથી પચીસથી ઓછી સંખ્યા હોય એ બધી શાળાઓની પૂર્ણ ચકાસણી કરાવડાવી છે. આના આધારે વીસ એકવીસ શાળાઓની માન્યતા રદ કરવા માટે માનનીય નિયામક શ્રી પ્રાથમિક શિક્ષણ નિયામક કચેરીને અહેવાલ મોકલી આપવામાં આવ્યો છે. તમામ શાળાઓની ફાઇલો પણ મોકલી આપવામાં આવી છે અને ટૂંક સમયમાં હિયરિંગ થઈ નવા સત્રથી આ શાળાઓ સંપૂર્ણ રીતે બંધ થઈ જશે. આ ઉપરાંત બીજી પચાસ જેટલી શાળાઓ જે છે તેની ટીમ દ્વારા જે માન્યતા રદ કરવા માટેની પાંચ સભ્યોની કમિટી હોય એ કમિટી દ્વારા તપાસ થઈ ચૂકી છે, તેના રિપોર્ટ પણ આવી ચૂક્યા છે. એના આધાર પર તમામ શાળાઓના હિયરિંગ શરૂ છે. આ શાળાઓના એકવાર હિયરિંગ લાસ્ટ તક આપી, એક તક આપવી જોઈએ, એ તક આપ્યા બાદ આ શાળાઓની માન્યતા રદ કરવા માટે અથવા તો શરૂ રાખવા માટેની કાર્યવાહી જે છે એ માન્ય નિયામકશ્રીને મોકલી આપવામાં આવશે. આ ઉપરાંત એવું પણ જાણવા મળ્યું, આ શાળાઓની ચકાસણી કરતા એવું પણ જાણવા મળ્યું છે કે શાળાઓ દ્વારા જે શાળાઓ બંધ થઈ ગઈ હોય એને પુનર્જીવિત કરવાની અથવા તો જે માન્યતા ન હોય એ ખોટા આધારો ઊભા કરી અને માન્યતા લેવા માટેની કાર્યવાહી કરવા કરી હોય તેવું પણ જાણવા મળ્યું છે. તો આ બાબતની તપાસ માટે આઠ સભ્યોની ટીમ બનાવવામાં આવી છે, ગંભીરતાપૂર્વક ચકાસણી કરી રહી છે. આ તમામ શાળાઓની વિરુદ્ધમાં ગંભીરમાં ગંભીર કાર્યવાહી કરવામાં આવશે, ફોજદારી કાર્યવાહી કરવામાં આવશે, કોઈ પણ વ્યક્તિને છોડવામાં આવશે નહીં.
સાહેબ, આ સમગ્ર જે મામલો હતો, કઈ રીતે આ લોકો આખું આ કાગળ તૈયાર કરતા હતા?
આ બાબતની અંદર તપાસ કમિટીનો રિપોર્ટ અને શાળાના હિયરિંગ અને શાળાના તમામ ડોક્યુમેન્ટનું કચેરીના ડોક્યુમેન્ટ સાથે સરખામણી કરાવ્યા બાદ આગળની કાર્યવાહી કરવામાં આવશે. છેલ્લા પંદરથી સત્તર વર્ષ સુધીના તમામ ડોક્યુમેન્ટનું વેરિફિકેશન કરાવી રહ્યા છે, જેથી કરીને કોઈ પણ શાળા જે છે એ આવી જો જાણવા મળશે તો એની વિરુદ્ધમાં કાર્યવાહી કરવામાં આવશે. શાળા મંડળ વિરુદ્ધ પણ કાર્યવાહી કરવામાં આવશે અને જે આ કૃત્યમાં સંડોવાયેલા છે તેની વિરુદ્ધમાં પણ કાર્યવાહી કરવામાં આવશે.
ધ્યાને કઈ રીતે આવ્યું આખું આ?
આ શાળાઓ જે છે એ મારા ઇન્સ્પેક્ટર દ્વારા ગોડાદરા, ડિંડોલી, ઉધના વિસ્તાર કે જે વિસ્તાર પછી પૂણા ગામ છે, વરાછા વિસ્તારની અંદર જે શાળાઓ શરૂ છે કે જેની અંદર માન્યતા બાબતે અથવા તો ભૌતિક સુવિધાની ચકાસણી, ભૌતિક સુવિધા ઓછી જોવા મળે છે અને શાળાઓના વાર્ષિક નિરીક્ષણ બાબતે ચકાસણી કરતા બાબત ધ્યાનમાં આવતા આ બાબતની ગંભીરતાપૂર્વક કાર્યવાહી થઈ રહી છે.